જંબુસર ખાતે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે ભાજપા દ્વારા મસાલ રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી જંબુસર તાલુકા દ્વારા મંગળવારે સાંજે ભવ્ય મસાલ રેલી યોજાઈ હતી સાંજના છત્રીસના અરસામાં સ્વરાજ ભવનથી પ્રારંભ થયેલી આ યાત્રા જંબુસર શહેરના માર્ગો શેરી મહોલ્લા અને ગલીઓમાં ફેરવાઈ હતી પરત સ્વરાજ ભવન ખાતે પૂર્ણ થઈ હતી મસાલ રેલીમાં જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામી ભાજપા જંબુસર તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ જંબુસર શહેર પ્રમુખ મનનભાઈ પટેલ આમોદ શહેર પ્રમુખ મિથુનભાઈ મોદી સહિત ભાજપના અગ્રણીઓ હોદ્દેદારો તથા શહેરના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા શહેરમાં દેશભક્તિના સૂત્રોચ્ચાર અને મસાલની જ્યોત સાથે રેલીનું ઉલ્લાસભેર સ્વાગત કરવામાં આવ્યું હતું આપણે જાણીએ કે ચૌદ ઓગસ્ટ એ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે આપણે લોકો એને માનીએ છીએ આ દિવસે ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ આપણા માટે ખૂબ જ દુઃખમય દિવસ હતો આપણા અખંડ ભારતમાંથી એક ટુકડો છૂટો પડેલો અને એ આપણા માટે બહુ દુઃખની વાત હતી પંદર ઓગસ્ટ ઓગણીસસો સુડતાલીસ આપણને આઝાદી મળી એ ખુશી પણ હતી અને સાથે સાથે ચૌદ ઓગસ્ટનું દુઃખ પણ હતું

પાકિસ્તાનના અને ભારત વચ્ચે બે ભાગલા પડ્યા અને એ દરમિયાન લાખો હિન્દુઓની કતલેમ હત્યા કરવામાં આવી અને એ હત્યાના ભાગરૂપે વિભાજન વિભીષિકાનો નો આ કાર્યક્રમ આજે જ્યારે જંબુસર ખાતે યોજાઈ રહ્યો છે ત્યારે આજના દિવસે જે જે આત્માઓ એમણે બલિદાન આપ્યા એ આત્માઓને આજે યાદ કરીને એમને આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને જે ભારતને આઝાદી મળી આપણા જે પૂર્વજોએ પોતાનું બલિદાન આપ્યું અનેક રીતે મહેનત કરી અને ખૂબ આ મહત્વપૂર્ણ જ્યારે આઝાદી મળી છે ત્યારે પણ આપણે બધાએ સાથે મળીને આ આઝાદીને મનાવીએ અને પંદરમી ઓગસ્ટના દિવસે આપણે બધા સાથે મળીને એક ભારત શ્રેષ્ઠ ભારત અને આપણા પૂર્વજોને યાદ કરીને એમના આત્માઓને પણ શાંતિ મળે એ રીતે આજે આયોજન કર્યું છે